SMART City ના દાવા પોકળ સાબિત થયા છે. નરોડાના હોમનગર ક્રોસિંગ પાસે છેલ્લા એક વર્ષથી ડ્રેનેજની સમસ્યા છે. સ્થાનિકોની અનેક રજૂઆતો છતાં તંત્રના આંખ આડા કાન. મેનહોલમાંથી નીકળતા ડ્રેનેજના પાણીના કારણે તળાવ જેવી સ્થિતિ સર્જાઈ છે અને નજીકમાં જ મનપા સંચાલિત શાળામાં હજારો બાળકો અભ્યાસ પણ કરે છે, ત્યારે દૂષિત પાણીના કારણે રોગચાળો ફાટી નીકળે તેવી ભીતિ સેવાઈ રહી છે.
Ahmedabad મહાનગરપાલિકા કે જેના સત્તાધીશો વારંવાર મોટા મોટા દાવાઓ કરે છે, આ દાવાઓ SMART City ના, પરંતુ જ્યારે સ્થળની મુલાકાત લેવામાં આવે તો સ્થિતિ ખૂબ વિપરીત જણાઈ આવે છે. હું વાત કરી રહી છું નરોડા વિસ્તારની કે જ્યાં શિવશક્તિ નગર જે છે એની આસપાસના વિસ્તારોમાં ડ્રેનેજનું પાણી 24/7 ઉભરાય છે. Ahmedabad મહાનગરપાલિકામાં સ્થાનિકોએ જ્યારે રજૂઆત પણ કરી છે ત્યારે Ahmedabad મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે, બાહોશ અધિકારીઓ કે જેમણે સમસ્યાનું સમાધાન લાવવાના બદલે અહીં ડીવોટરિંગ વાન મૂકી દીધી છે. એક વર્ષથી અહીં આની આ જ સમસ્યા છે અને નજીકમાં જ અસારવાની પ્રાથમિક શાળા પણ આવેલી છે, પરંતુ સમસ્યાનો હજી સુધી ઉકેલ નથી આવ્યો. લોકો સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કેટલી સમસ્યા થાય છે અહીં?
સમસ્યા તો મેડમ અહીં એવી છે કે અહીં છેલ્લા એક વર્ષથી તકલીફ છે. અમને આવવા જવાની તકલીફ પડે છે, ગંદકી બહુ થઈ ગઈ છે, બચ્ચાઓ બીમાર પડે છે, બરાબર. કંઈ બી પ્રસંગ હોય તો કોઈ આવી નહીં શકતું. અમને નવા મકાન બનાવી આપ્યા છે પણ મકાનમાં અમે રહી નહીં શકતા, પોતાના મકાનના નથી. કેમ કે ગંદકી જ એટલી છે કે બચ્ચા બીમાર પડી ગયા, અમે પોતે બીમાર પડી ગયા છે. 10 વખત તો દવાખાને જવું પડે બચ્ચાઓને લઈ, નોકરીઓ સરખી નહીં કરી શકતા, એક બાજુ રોડ બંધ કરી દીધા છે, ફરી ફરીને જવું પડે છે. બહુ સમસ્યા છે મેડમ. એટલે આ સમસ્યાનું કોઈ સારું સોલ્યુશન લાવો. અને સારું સોલ્યુશન બીજું કે કાર્યકર્તા બોલે કોઈ આવી નથી શકતું, કોઈ જોઈ જોઈને જતા રહે છે.
કાઉન્સિલર સ્થાનિક જે છે અને સાથે જ અધિકારીઓ, એમની રજૂઆત થઈ છે, શું કહે છે એ લોકો?
હા, રજૂઆત થઈ, એ લોકો કહે છે કે થઈ જશે, કે થોડો ટાઈમ થશે, કે કામ ચાલુ જ છે. અને કોઈ કામ કરવા આવતું નતું, કામ બંધ કરી દીધું. કે રેલવેવાળા કહે છે કે અમારું કામ નથી, મ્યુનિસિપાલિટીવાળા કે અમારું કામ નથી, એમ કંઈ કામ બંધ કરી દીધું છે, બરાબર. અને છે બધા બીમાર પડી ગયા છે અને બધા હેરાન થઈ રહ્યા છે. મ્યુનિસિપાલિટીમાં છોકરા ભણે છે, એ બી છોકરાઓ એમ કહે છે કે પપ્પા બીમાર, ગંદકી કેટલી છે, કે અમે કેવી રીતે જઈએ? તો બધું એવું છે સોલ્યુશન.
બિલકુલ, નજીકમાં જ પ્રાથમિક સ્કૂલ છે, પરંતુ તેમ છતાં બી કોર્પોરેશન અધિકારીઓને જરૂરી નથી લાગતું કે અહીં આવીને કામગીરી કરે. મહિલાઓ પણ અહીં ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, બાળકો સ્કૂલમાં અહીં ભણે છે, કેટલી મુશ્કેલી થાય છે?
બહુ મુસીબત તો થાય છે, પણ શું કરે, કોઈ સામું કોઈ જોવા માગતું જ નથી. અમારે અમે જઈ જઈને બધા પાછા આવે છે, હા થઈ જશે, આજે થઈ જશે, રોજ એવા બહાના બતાવે છે, પણ કશું કામ થતું નથી અમારાથી. બધા મ્યુનિસિપાલિટીવાળા અમારું નથી, પહેલાં રેલવેવાળા કે અમારું નથી. અમારે તો સંડાસની ગટરો બધી ઉભરાય છે, ક્યાં બહાર જવાનું કહો.
બિલકુલ, મોટું બજેટ Ahmedabad મહાનગરપાલિકા દર વખતે ફાળવે છે, મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ સૌથી મોટો સવાલ તો એ છે કે અહીં પ્રાથમિક જરૂરિયાત જેને કહી શકાય એ જ પૂરી પાડવામાં કોર્પોરેશન અને તેના જે સત્તાધીશો છે એ નિષ્ફળ છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.